જૂનાગઢની Visavadar વિધાનસભાની પેટાચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસ પક્ષમાં ભંગાણ સર્જાયું. કેશોદના આહિર સમાજના અગ્રણી અને જૂનાગઢ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ ગોવિંદભાઈ ડાંગરે રાજીનામું આપ્યું. રાજીનામામાં તેમણે કોંગ્રેસ નેતાઓ ખરીદાઈ જતા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો. આગેવાન કાર્યકર્તાઓની નોંધ ન લેવાતી હોવાનો અને મતદારો તરફથી જાકારો મળતો હોવાનો આક્ષેપ કરી નારાજગી વ્યક્ત કરી. કહ્યું કે હાલ તેઓ કોઈ પક્ષમાં જોડાશે નહીં, પરંતુ ગમે ત્યારે વિરોધ પક્ષમાં કામ કરશે.
આજ રોજ હું કોંગ્રેસ પાર્ટીના સક્રિય સભ્યથી અને કોંગ્રેસ જિલ્લા ઉપપ્રમુખેથી રાજીનામું આપું છું. જે મને જોતા એવું લાગે છે કે વિસાવદરના રિઝલ્ટ ઉપરથી કે જે સમયે જતા જે પહેલા બીજા નંબરની પાર્ટી હતી એને આજે માણસો ધીરે ધીરે જાકારો દેતા જાય છે અને પ્રજામાં આક્રોશ વધતો જાય છે અને બીજા પક્ષ તરફ ફરિયાદ થતું જાય છે પ્રજાનું. તેથી અમને કોઈ સપોર્ટ મળતો ન હોવાથી અમારા જેવા સનિષ્ઠ કાર્યકરોને પણ નુકસાની પહોંચે એ માટે હું અને અમારા નેતાઓ ખરીદાઈ જાય છે. અને જે રિઝલ્ટ આ વિસાવદરના રિઝલ્ટ ઉપરથી મને હવે એવું થયું કે હું આ સ્વચ્છ.